મુસ્લિમ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા ભાડૂતોની દુકાન કે મકાનનો તાળા તોડી શું કબજો લઈ શકાય અને આ બાબતે ગુજરાત વકફ બોર્ડ શું કહે છે, ચાલો આજે આપણે જાણીએ. હાલમાં સૌરાષ્ટ્રના એક શહેરમાં ટ્રસ્ટની દુકાનોનો કબજો લેવા બારામાં જે વિવાદ થયો છે, આ બનાવમાં દુકાનોના તાળા તોડી અને સામાન બહાર ફેંકવાનો બનાવ બનેલો છે. આ સંદર્ભે વકફ બોર્ડની એક સ્પષ્ટતાનો ઉલ્લેખ રાજકોટના અબતક દૈનિકમાં કરવામાં આવ્યો છે, જેમાં વકફ બોર્ડને ટાંકી અને જણાવવામાં આવ્યું છે કે કેસ હારી જનારા ભાડૂતો પાસેથી કબજો લેતા પહેલાં ભાડૂતને ત્રણ જેટલી નોટિસ પાઠવવી જરૂરી છે, જેથી ભાડૂતને જાણ થાય કે તેને આ ત્રીજી નોટિસ પણ ફટકારવામાં આવી છે. અને જો વકફ બોર્ડે તેના હુકમમાં જણાવ્યું હોય તો ભાડૂત સાથે ભાડા બારામાં વાટાઘાટો પણ કરવી જોઈએ અને નવો ભાડા કરાર કરવા સંબંધિત કાર્યવાહી પણ મુસ્લિમ ટ્રસ્ટે કરવી જોઈએ. આ બાદ સંબંધિત નજીકના પોલીસ સ્ટેશનમાં જે કંઈ પણ કાર્યવાહી ભાડૂત સાથે કરેલી હોય તેની જાણ કરવાની રહે છે. જેમ કે પોલીસ સ્ટેશનમાં ભાડૂતને પાઠવેલી ત્રણ નોટિસની નકલો, ગુજરાત વકફ બોર્ડ દ્વારા કરવામાં આવેલ હુકમ અને નોટિસની નકલો પોલીસ સ્ટેશનમાં રજૂ કરવાની રહે છે. અને ત્યારબાદ કાનૂની અને કાયદાકીય કાર્યવાહી કબજો લેવા કરવાની હોય છે, જેથી ફોજદારી કાયદાના ઘર્ષણમાં મુસ્લિમ ટ્રસ્ટીઓએ પડવું ન પડે.